Google, Twitter, Facebook, Insta, WhatsApp, अब तो मोबाइल में ही व्यापार है और ऐसा लगता है कि मोबाइल नहीं संसार। મોબાઈલ નામના એક નિર્જીવ રમકડાએ જીવતા રમકડાને ગુલામ કરી દીધું છે. આવી જ રીતે સત્ય હકીકતને ઉજાગર કરતું હાસ્ય નાટક પ્રસ્તુત કરે છે અમારા ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ, જેના અક્ષર છે આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
હાલનો મોબાઈલ આપણને ખરેખર કેટલો નુકસાનકારક છે, તો આપ સર્વેને પેટ પકડીને હસાવવા માટે આવી રહ્યા છે મોબાઈલે દાંત વાળ્યો. મોબાઈલ એ આપણા જીવનની અંદર ખૂબ જ સામેલ થઈ ગયો છે અને દરેક સવારે ઉઠીએ અને રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધી મોબાઈલ આપણે કેટલો બધો જીવનનો એક પાર્ટ છે. અને ઘણીવાર મોબાઈલ આપણને ઉપયોગી તો છે જ, એમાં કોઈ શંકા નથી, પણ સાથે સાથે નુકસાનકારક પણ છે. અને એટલો બધો નુકસાનકારક થઈ ગયો છે કે બાળકો અત્યારે જમતા નથી, છતાંય અત્યારે આપણે બાળકને મોબાઈલ રાખીને જમાડીએ છીએ. સૂતો નથી, બાળકને મોબાઈલ આપીએ એટલે બાળક સૂઈ જાય છે. આમ સતત ને સતત મોબાઈલ આપણા જીવનમાં વણાતો જાય છે. તો હવે એક સરસ મજાનું હાસ્ય નાટક અમારા બાળકો લઈને આવે છે, મોબાઈલે દાંત વાળ્યો.
એ કોક ચા બનાવી દ્યો.
જા તો દીકરા, આ ડસ્ટબિન નીચે મૂકી આવતો. આ કચરા વાળો આવ્યો લાગે છે. અનુપમાના બીજા લગ્ન ચાલુ છે.
માર માર, જો પાછળથી આવે છે.
Out out.
મારે નેટ પૂરું થઈ ગયું છે, તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો, તમે તમારું નેટ વાપરો.
હે?
અરે ભાઈ, એવો પાસવર્ડ રાખ્યો છે એટલે બીજી વાર કોઈ આવે નહીં ને.
ઓહો,
હે,
thank you thank you.
Net પૂરું થાય ને તોય માગવા આવે. મોબાઈલે તો દાંત વાળ્યો છે. એ કયો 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 છે?
એ દૂધ
એ જા તો દૂધ લઈ લે તો બેટા.
એ જોતો ખરો, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છે, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો, બહુ મજા આવશે બહુ.
હવે તો બધાય ચેનલો બનાવે. આ મોબાઈલે તો દાંત વાળ્યો છે. એ માર માર, જો પાછળથી આવે.
એ જો તો બેટા, એ કહું છું ને આગળ કોઈ નથી.
હમ.
મોબાઈલે તો દાંત વાળ્યો છે. એ બેટા, આ જોને, આમાં કાંઈ આવતું નથી.
અરે આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ એ તો પાવર બેંક મંગાવી દેજે ને, એ લાઈટ વગર કામ આવે હો.
લ્યો, ગઢે ઘટમાને પણ મોબાઈલ મૂકતા નથી. આ મોબાઈલે તો દાંત ભેડો છે.
આલ્યો ચા.
એ ગયો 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 ઈ.
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. પેલા તું પીએ ગયો, તને ખબર ન પડી?
ગયો, એ તો જીતી ગયા. ચાનુ શું કહેતા હતા?
કાંઈ નહીં, મોબાઈલ તો દાંત વાળો છે.
હલો, હે, હું વાત કરો છો? મોટા બાપા વયા ગયા.
અરે સિત્તેર વર્ષના તો થયા તા, એમાં રોવાનું ન હોય.
અરે મારા નહીં, તારા.
હે? અરે રે મારી, સાવ નાના બાળ.
હા, બોતેર વર્ષનું બાર મરણ.
હાલો હાલો, જલ્દી હાલો.
હા હા, હવ હવ, ના ના, બરાબર, ઓકે ઓકે,
ભલે ભલે થઈ જાય.
પાકું પાકું, સો ટકા પાકું.
હે, બધા વયા ગયા અને ચાર જ વૈધા. હાલો હાલો, આવું છું આવું છું.
અરે તમે સમજો, હું પાંચ મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ, એ જો નીકળ્યો.
આટલા બધા મિસ કોલ. બસ જો પહોંચ્યો.
હાલો,
યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
રસ્તામાં છું સાહેબ, મોબાઈલ તો દાંત વાળો છે, મારે હાલીને આવવું પડશે એવું લાગે છે. પણ આ ચિત્રગુપ્તની બદલે તમે કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત ફોનમાં વાત કરતા કરતા ક્યાંય મળતા જ નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
સાથે આપણે બાળકોને વધાવીશું.